Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી મરચાનીકઢી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા જે પ્રમાણે ઘરમાં મરચાં ખવાતા હોય એ પ્રમાણે અહીંયા મોળા મરચાં લઈ લીધા છે. અહીંયા એક વાટકી ચણાનો લોટ અને આપણે એની સાથે પડવાળો રોટલો બનાવવાના છીએ. તો અહીંયા બાજરાનો લોટ 2 કપ જેટલો લઈ લીધો છે અને અહીંયા સ્વાદ મુજબ મીઠાશ એટલે કે જે ગળપણ જોઈએ એના માટે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ, સ્વાદ મુજબ મીઠું, મીઠા લીમડાના પાન અને લીલા ધાણા લીધા છે, એટલે કે ધાણા ભાજી સુધારી લીધી છે. અને અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે. આદુની જે ખમણી આવે છે એમાં ખમણી લીધો છે. અડધા લીંબુનો અહીંયા આપણે રસ લઈ લીધો છે. તો પહેલાં આપણે આ મરચાંને કટ કરી લેશું. આવી રીતે મરચાંને કટ કરી અને બિયાનો ભાગ આપણે કાઢી લેવાનો છે, અંદરથી એકદમ ક્લીન કરી લેવાના છે મરચાંને. તો અહીંયા આપણે મરચાંને બધાને સરસ ક્લીન કરી લીધા છે. બધા બિયા કાઢી અને સરસ બિયા અહીંયા બિયા અને નસનો ભાગ આપણે કાઢી લીધો છે. અને હવે આપણે લોટને શેકી લેશું. 2થી 3 ચમચી જેટલો આપણે તેલ ઉમેરશું અને તેલની અંદર આપણે તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરવાની. પછી આપણે લોટને શેકી લેવાનો છે. આપણે કઢી માટે બચાવીને રાખેલો છે. સરસ લોટને શેકી લેવાનો મીડિયમ આંચ ઉપર. ગેસને ફાસ્ટ નહીં રાખવાનો, ધીમો કરી નાખવાનો. સાવ ધીમા ગેસ ઉપર લોટને આપણે શેકી લેવાનો છે. લોટનો સેજ એવો કલર બદલાઈ જાય ત્યાં સુધી આને શેકવાનો છે. એકદમ મસ્ત એવી સુગંધ આવે ને ત્યાં સુધી. અહીંયા આપણો લોટ શેકાવા જ લાગ્યો છે અને એવી મંદ મંદ એકદમ સરસ ખુશ્બુ આવે છે. આપણે આ લોટ શેકીએ છીએ ને ત્યાં હવે સેજ એવો કલર બદલાય ત્યાં સુધી જ આપણે આને શેકવાનો છે. લોટ તમને અલગ જ થઈ ગયો એવું લાગશે. જો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણો લોટ શેકાઈ ગયો છે. તો આપણે એક બીજા વાસણમાં કાઢી અને આને આપણે ઠંડો થવા દેશું.
પહેલાં તો આપણે બધા મસાલા કરી દઈશું. આપણે ગેસ બંધ કરી દઈશું હવે, કારણ કે આપણો લોટ હવે શેકાઈ જ ગયો છે. તમને જોતાં જ કલર ચેન્જ થઈ ગયો એવું લાગશે. સેજ જ એવો નહીં આમ તો કલર બદલાય ત્યાં સુધી જ શેકવાનો છે આને. અહીંયા આપણા મરચાં મોડા જ છે એટલે બધા મસાલા કરી લેશું. અહીંયા 1 ચમચી જેટલી ખાંડ આપણે ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. અત્યારે આપણો ગેસ બંધ જ છે અને આ બધો મસાલો સરસ આપણે મિક્સ કરી લેવાનો છે. હવે આને બીજા વાસણની અંદર આપણે એને ઠંડુ થવા દઈશું, પછી આપણે મરચાંની અંદર આ મસાલો ભરવાનો છે. આપણો લોટ જે શેકેલો હતો એ સરસ ઠંડો થઈ ગયો છે, તો એમાં આપણે અડધું લીંબુ જે લીધેલું એ ઉમેરી દઈશું અને લીલા ધાણા ઉમેરી દઈશું થોડા. અહીંયા તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. થોડું અહીંયા આપણે તેલ ઉમેરશું, થોડું અહીંયા ઓછું લાગે છે, એકાદ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તેલ ઓછું ખાતા હોય તો 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું. અહીંયા મરચાંને આપણે ભરી લેશું. આવી રીતે આપણે દાબી દાબીને બધા મરચાંને ભરી લેવાના છે. અહીંયા આપણે બધા મરચાં ભરી લીધા છે, એકદમ મસ્ત દાબી દાબીને સરસ ભરી લીધા છે. અહીંયા આપણે 3 વાટકી જેટલી છાશ લીધી છે, એની અંદર આટલો લોટ જે બચેલો છે 2 ચમચી જેટલો આપણે ઉમેરી દઈશું અને બ્લેન્ડર મારી દઈશું. ચમચી જેવો આપણે આ લોટ ચણાનો ઉમેરશું અને 3 ચમચી જેટલો લોટ થઈ અને સરસ આપણે બ્લેન્ડર મારી લેવાનું છે. આમાં મરચાંનો વઘાર કરી લઈશું. 2થી 3 ચમચી જેટલી તેલ ઉમેરશું. તેલને સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને સરસ ફૂટવા દેશું. એમાં 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. મરચાંને ઉમેરી દઈશું.
ગેસ ધીમો કરીને થવા દેશું, પછી આપણે એની સાઈડ બદલાવશું. થોડી થોડી વાર આપણે એને સાઈડ બદલાવી અને સરસ મરચાંને આપણે પકાવી લઈશું. બધા મરચાંને ફેરવી લઈશું. બધા મરચાંને આપણે સાઈડ ચેન્જ કરી લીધી છે. પાછું આપણે ઢાંકીને એને થવા દઈશું, એટલે પાકવા દઈશું. અને હવે આને ગેસની સાઈડ બદલાવી બીજા ગેસ ઉપર આને રાખીને કઢીનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે સાઈડ ઉપર આપણા મરચાં પાકે છે ત્યાં આપણે કઢીનો વઘાર કરી લઈશું. 1 ચમચી જેટલું ઘી ઉમેરશું. આપણે લસણ ડુંગળી વગરની આજે કઢી એવી મસ્ત એવી બનાવીએ છીએ, તમે એકવાર જરૂર ટ્રાય કરજો આ કાઠિયાવાડી કઢી. 1 ચમચી જેટલું તેલ ઉમેરશું ને સરસ તેલ અને ઘીને સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે થોડા મેથી દાણા ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આપણે બ્લેન્ડર મારી લીધું હતું છાશની અંદર, એ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે આદુ જે ખમણે લીધેલું એ ઉમેરી દઈશું. એકાદ વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, ગળપણ માટે ગોળ ઉમેરશું. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ અમને કઢીની અંદર ગોળનો સ્વાદ બહુ ભાવે છે એટલે અમે ગોળ ઉમેરીએ છીએ. અને લીલા ધાણા ઉમેરી દઈશું અને આને ઉકળવા દઈશું. મરચાં પણ સરસ પાકી ગયા છે. હવે ઢાંકીને સાઈડ ઉપર રાખી દઈએ. આપણી કઢી ઉકળી જાય એટલે એમાં આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણી કઢી એકદમ મસ્ત એવી ઉકળી ગઈ છે. હજી ઘાટી થવા દઈશું આપણે કઢીને. જો અત્યારે કઢી ઉકળવા જ લાગી છે.
કઢીમાં ધૂપકી પડે ત્યાં સુધી આપણે કઢીને ઉકાળવાની છે. અહીંયા જે થાય ને ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ, એને ધૂપકી પડી કહેવાય. જો દેખાતું જશે તમને. તો અહીંયા આપણી કઢી મસ્ત એવી ઉકળી ગઈ છે, તો એમાં મરચાંને આપણે ઉમેરી દઈશું. બે રાજુભાઈ હાટું એમ રાખીએ. તો હવે આપણે ધીમા તાપ ઉપર આને ઉકળવા દેશું. ત્યાં સાઈડ ઉપર આપણે રોટલો પડવારો તૈયાર કરી લેશું. અહીંયા આપણે રોટલો બનાવી લઈશું પડવારો. અહીંયા આપણે થોડું મીઠું ઉમેરશું. તમે રોટલામાં મીઠું ન ખાતા હોય તો તમે અહીંયા નહીં ઉમેરતા. અમારે મીઠાવાળો જ રોટલો બધાને ફાવે છે એટલે અહીંયા મીઠું ઉમેરું છું. અને થોડું થોડું લોટ, થોડું થોડું આપણે પાણી ઉમેરશું અને લોટને સરસ કહણી લેવાનો છે, એ જ રોટલો સરસ થાય. લોટ બંધાઈ જાય પછી આ ભાગથી સરસ કહણવાનો રોટલાને આમ, તો એ જ રોટલો બહુ સરસ એવો થાય છે. અહીં આપણે રોટલાના લોટને સરસ કહણી લીધો છે, એમાંથી બે ભાગ કરશું. એટલે પડવાળો રોટલો બે ભાગ કરવાના, નાના નાના લુવા કરવાના. તો આપણે ઉપર ઘી લગાવી લેવાનું છે આમ સરસ લુવા ઉપર. ઉપર થોડો લોટ ભભરાવી દેવાનો, સ્પ્રિંકલ કરી દેવાનો અને બે ભાગને આપણે જોઈન્ટ કરી દેવાનો આવી રીતે. આવી રીતે જેમ ઓલો રોટલો બનાવતા હોય એમ જ આને બનાવવાનો છે. સેજ પાણીવાળો હાથ કરી લેવાનો એટલે ફાવે આપણે. પછી ટીપી લેવાનો સરસ, જેમ આપણે રોટલાને ટીપતા હોય એવી જ રીતે આને ટીપી લેવાનો, ઘડી લેવાનો, તમે જે કહેતા હોય તે. અહીંયાથી જ પહેલાં ટીપવાનો, અહીંયાથી.
થોડોક મોટો થાય એટલે આંગળીના ટેરવાથી કરવાનો આપણે. માટીની તાવડી તપવા જ રાખી દીધી હતી, એમાં જ રોટલો બહુ મસ્ત થાય, તો એમાં રોટલાને આપણે ઉમેરી દઈશું. હા, મસ્ત એવો આપણો રોટલો તૈયાર થશે. ચાકાથી કે તવીથાથી તમને જે રીતે ફાવતું હોય એ રીતે આપણે રોટલાને ફેરવી લેવાનો. મને ચાકાથી ફાવે છે એટલે હું એવી રીતે ફેરવું છું. રોટલાને બે સાઈડ ફેરવીને મસ્ત એવો પકાવી લેવાનો છે. તો આપણે બીજી સાઈડ ફેરવી લેશું રોટલાને. તો હજી આપણો રોટલો પાક્યો નથી ને ત્યાં જ એના પડ સરસ છૂટા પડવા માંડ્યા છે. મારો રોટલો તૈયાર છે. તો બે સાઈડ આપણે ઘી લગાવી અને આપણે સર્વ કરી લઈશું. તમે હાથમાં વરાળ ન લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું, એવી રીતે ખોલવાનો. જો મસ્ત એવો આપણો રોટલી, જેમ રોટલી બનાવી આપણે પડવારી રોટલી, એમ રોટલો પણ પડવારો આપણે અહીંયા તૈયાર છે. મસ્ત એવું ઘી લગાવી લેવાનું એકદમ. તો અહીંયા તૈયાર છે બે પડવારો રોટલો અને મરચાંની સુપર ટેસ્ટી કઢી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.